Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે નવી રીત સાથે બટેટા વડા બનાવીશું, જેમાં બટેટા બાફવાની પણ જરૂર નહીં પડશે, ના તો બેસનની જરૂર પડશે, ના તો રવો નાખીશું, ના તો ચોખાનો લોટ લેશું, છતાં પણ એકદમ ક્રિસ્પી આ બટેટા વડા બનીને રેડી થશે. તો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી થોડાક કુરકુરે એવા આજે આપણે બટેટા વડા બનાવીશું, જે વરસાદી વાતાવરણમાં ખૂબ જ ખાવાની મજા પડે છે. અને જો એકવાર તમે આ રીતે બનાવશો તો વારંવાર આ રીતે બનાવવાનું મન થશે. અને ફ્રેન્ડ્સ, મારી ગેરંટી છે કે તમે આ રીતે ના તો બટેટા વડા બનાવ્યા હશે, ના તો જોયા હશે. તો ચાલો, ફક્ત પાંચ મિનિટમાં બની જતા એવા બટેટા વડા આજે આપણે બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ બટેટા વડા બનાવવા માટે અહીંયા આપણે બટેટા લેશું. તો મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે, તેની છાલને મેં દૂર કરી લીધી છે. હવે એક આપણે વાસણ લેશું, તેમાં આપણે પાણી ભરીને આ રીતે ખમરીની મદદથી બટેટાને છીણી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટેટાની સ્લાઇસ બનાવવાની છે. તો અહીંયા આપણે બટેટાને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં છીણીને રેડી કરી લેશું, એટલે બટેટાનું સરસ છીણ અહીંયા રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, બસ અહીંયા આપણે આ રીતે જ બટેટાને છીણવાનું છે, એટલે કે ખમરીને રેડી કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ત્રણેય બટેટાને આ રીતે સારી રીતે ખમરી લીધા છે. અને ફ્રેન્ડ્સ, બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, તો બસ આ બટેટાના છીણને આપણે બે વખત પાણીથી આ રીતે સારી રીતે ધોઈ લેશું, એટલે તેમાં રહેલું સ્ટાર્ચ દૂર થઈ જશે અને બટેટાની છીણ પણ સરસ ધોવાઈ જશે. તો બસ ફ્રેન્ડ્સ, ખમરેલા બટેટાને અહીંયા આપણે બે વખત પાણીથી ધોઈ લેશું અને તેને આ રીતે કાણાવાળા વાસણમાં રાખી દેશું, એટલે જેટલું પણ વધારાનું પાણી હશે તે આપણું દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બટેટામાં બિલકુલ પાણી ન રહે તે રીતે અહીંયા આપણે બટેટાને ઉપયોગમાં લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર રાખ્યા પછી બટેટાના છીણને આપણે ફરીથી એક મોટા વાસણમાં લઈ લેશું અને તેમાં હવે અડધી ચમચી જેટલું અહીંયા આપણે મીઠું નાખીશું. મીઠું નાખીને સારી રીતે આપણે હાથેથી હલાવી લેશું, એટલે બટેટામાં વધારાનું પાણી છે એ મીઠા દ્વારા નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે કરવાથી બટેટામાં જેટલું પણ પાણી હશે તે બધું રિલીઝ થઈ જશે. તો હવે એને આપણે ફક્ત બે મિનિટ માટે પ્લેટથી ઢાંકી દેશું અને બે મિનિટ પછી તેને ચેક કરશું. બે મિનિટ થઈ ગઈ છે, તો ફ્રેન્ડ્સ, પ્લેટને દૂર કરી લેશું અને હવે તમે જોઈ શકો છો કે વધારાનું પાણી છે તે આ રીતે બટેટામાંથી રિલીઝ થઈ રહ્યું છે. તો બસ હવે હાથેથી આપણે તેને દબાવીને બધું પાણી અહીંયા આપણે દૂર કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે મીઠાનું પાણી આપણે દૂર કરી લેશું અને બટેટાની છીણને આપણે પ્લેટમાં લેતા જઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટેટાની છીણમાં બિલકુલ પાણી ન રહે તે રીતે આ બટેટાનો અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા નાસ્તો બનાવવા માટે આપણે બટેટામાં બિલકુલ પાણી ન રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ હવે બટેટાના છીણને આપણે ફરીથી મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં આ રીતે લીધા પછી હવે તમે જોઈ શકો છો કે તેમાં બિલકુલ પાણીનો ભાગ નથી. તો ફ્રેન્ડ્સ, ખમરેલું બટેટું આ રીતે એકદમ છૂટછૂટું થઈ જવું જોઈએ તે રીતે અહીંયા આપણે પાણી દૂર કરી લેવાનું છે, જેથી કરીને ખૂબ ઓછા લોટમાં આપણે આ બટેટા વડા તૈયાર કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ચાર ચમચી રાજગરાનો લોટ અને બે ચમચી મેંદાનો લોટ એડ કરેલો છે. તમે રાજગરાના લોટની જગ્યાએ તપકીનો લોટ પણ વાપરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ લોટનો પરફેક્ટ માપ છે. હવે એક મીડિયમ સાઇઝનું સમારેલું લીલું મરચું એડ કરશું, સાથે એક ચમચીથી પણ ઓછા ચીલી ફ્લેક્સ અહીંયા આપણે એડ કરશું. હવે બસ આ નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે કોથમીરનો ઉપયોગ કરીશું. કોથમીરને સમારીને ધોઈ અને કોરી કરીને પછી જ એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવા માટે કોથમીરને પણ ધોઈ અને કોરી કરીને પછી જ એડ કરવાની છે, જેથી કરીને પાણીનો ભાગ બિલકુલ ન રહે. તો ફ્રેન્ડ્સ, કોથમીર એડ કર્યા પછી હવે તેમાં આપણે અડધી ચમચી જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે બટેટાના છીણમાં મીઠું નાખેલું હતું, એટલે આપણે થોડુંક જ મીઠું એડ કરશું અને બસ પાણી વગર આ રીતે મિશ્રને ભેગું કરી લેશું. લોટ બટેટાના છીણ સાથે સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે જ આપણે ફક્ત હાથેથી તેને મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું મિશ્ર રેડી છે. બસ હવે તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવીશું. તો આ રીતે મિશ્રને હાથમાં લઈ અને એકદમ હળવા હાથેથી આ રીતે આપણે બોલ્સ બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, બસ બધા મિશ્રમાંથી આપણે આ રીતે જ બોલ્સ બનાવીશું. તો એકવાર ફરીથી હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. એકદમ હળવા હળવા હાથેથી આપણે તેને દબાવતા જઈશું અને આ રીતે બોલ્સ બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મિની બોલ્સ બનાવવાના છે અને આ રીતે આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી લેશું.
બોલ્સ રેડી થઈ જાય એટલે બસ તેને તળવાના છે. તો ચાલો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલને આ રીતે આપણે થોડુંક મિશ્ર નાખીને ચેક કરી લેશું. તો અહીંયા આપણું તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. તો બસ ગેસની ફ્લેમ લો કરી અને પછી તેને તળીશું. તો આ નાસ્તો બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું, જેથી કરીને બટેટા વડા અંદરથી સરસ પાકી જાય અને ઉપરથી સારા એવા ક્રિસ્પી બનશે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ બટેટા વડા બનાવો ત્યારે તમારે આ રીતે જ પ્રોસેસ કરવાની, જેથી કરીને બટેટા અંદરથી બિલકુલ કાચા નહીં રહેશે અને એકદમ સરસ તે પાકી જશે. અને જો તમને એવું લાગે કે તેલ ઠંડુ થઈ ગયું છે તો તમારે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. તો બસ આ રીતે જ્યાં સુધી બટેટા વડા ગોલ્ડન બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં તળીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો બટેટા વડા છે એ સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે. તો હવે તેને આપણે કાઢી લેશું. તો તેલમાંથી તેને કાઢીને એક પ્લેટમાં લઈ લેશું. આ જ રીતે અહીંયા આપણે બીજા બધા બટેટા વડાને તળી લેશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સહેલી રીત સાથે આજે આપણે આ બટેટા વડા બનાવેલા છે અને આ બટેટા વડાને તમે ફરાળમાં પણ લઈ શકો છો. જો તમારે આ બટેટા વડાને ફરાળમાં ખાવા હોય તો તમારે મેંદાનો લોટ નહીં નાખવાનો, તેની જગ્યાએ આરાનો લોટ અથવા તો ટપકીનો લોટ નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી એવા બટેટા વડા રેડી છે સર્વ કરવા માટે. જો તમે પહેલાં ક્યારેય આ રીતે બટેટા વડા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.